દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદનો કહેર જોવા મળ્યો છે. વલસાડમાં માવઠાથી ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ડાંગર, નાગલી સહિતના પાકમાં મોટું નુકસાન થયું છે. સતત 4 દિવસ વરસાદથી પાક પાણીમાં ગયો છે. માવઠાથી વલસાડના ખેડૂતોની હાલત કફોડી બની છે. વલસાડના ખેડૂતોની સરકારને અહીંયા સહાયની અરજ. MLA જીતુભાઈ ચૌધરીએ સ્થિતિનો તાગ મેળવ્યો હતો. પાક નુકસાનીનું જીતુભાઈ ચૌધરીએ નિરીક્ષણ કર્યું હતું. વલસાડના સાંસદ ધારાસભ્યોએ પણ રજૂઆત કરી છે. મુખ્યમંત્રી, નાણામંત્રીને પત્ર લખીને રજૂઆત કરાઈ છે. ખેડૂતોને તાત્કાલિક વળતર ચૂકવવાની માંગ કરાઈ છે. વલસાડ જિલ્લા માટે વિશેષ પેકેજની પણ માંગ કરાઈ છે.
નુકસાન તો સમગ્ર જ્યાં જોઈ ગામડામાં જાઓ, જ્યાં જોઈ ત્યાં નુકસાન તો એક એક બાતનું થઈ જ ગયેલું છે, કાંઈ મળે નહીં. જ્યાં જોઈ ત્યાં હવે ચોખા નહીં નીકળે, પાવડર નીકળે. તમે 400 રૂપિયા કિલો આપણે ભાત લેવાનું લાખવાનું, એમાં તમે 100 400 રૂપિયા જ એક કિલોનો ભાવ હોય, એમાં 100 કિલો લઈ જાઓ તમે, ખાલી 10 કિલો ચોખા નહીં નીકળે, ખાલી પાવડર જ બધું. એટલે જે તે ગામડામાં કે તમે જ્યાં જાઓ ત્યાં બધું આ પાવડર જ છે, કોઈ જગ્યાએ સારું ભાત નહીં મળે.
કારણ આ કમોસમી વરસાદ જે પડી રહ્યો છે એના લીધે આજે ડાંગરના પાકમાં ખૂબ જ મુશ્કેલી છે. ખેડૂતોના ભાગ માટે 50% નહીં પણ 25%થી પણ ઓછો પાક એમને મળે એવું છે. એટલે આખા વર્ષની જે મહેનત મજૂરી છે એટલે 80-90% જેવું નુકસાન ખેડૂતોને જાય એવું છે.
જો વારું બોલાવ્યો અમે તો બધું આવું થઈ ગયું, તો એને શું કરીએ એમ.
શું થઈ ગયું? શું નુકસાન થયું?
બહુ નુકસાન એટલે બહુ થઈ ગયું એમ, કઈ મળે જ નહીં તેમાં એમ.
એટલે શું આવેલું હતું ને કઈ શું થયું? નુકસાન કેના કારણે થયું?
વરસાદના લીધે વરસાદ હવે આવ્યા ને આવ્યા કરે તો કેમ કરીને ભાત કાપીએ અમે? એના લીધે બધું એકદમ નુકસાન થઈ ગયું. હવે આના પાસે જીવાનું અમારે. હવે કાં જાય દૂર બી તો અહીંયા વાપી સુધી જવા પડે ત્યારે તે હો તો કોઈ દિવસ રિક્ષા મળે નહીં મળે તો કઈ મજૂરી બી નહીં મળી રહે એવું.
લગભગ 60-70 ઇંચ વરસાદના એવરેજની સામે 120થી 180 ઇંચ તરફ વરસાદ જઈ રહ્યો છે અને નોનસ્ટોપ કોઈપણ દિવસ કોઈપણ ખેતી કાર્ય કરવા માટે કોઈ ગાળો આપતા નથી. આને લઈને ડાંગર, શાકભાજી, ચીકુના પાકમાં પણ પુષ્કળ નુકસાન છે, બધા ચીકુ પડી ગયા છે. અને આ જે પ્રમાણે વાતાવરણ છે એને લઈને ફંગસ અને રોગ જીવાતનું પ્રમાણ એટલું વધશે કે લગભગ 100% પાક નિષ્ફળ વલસાડ જિલ્લામાં ગયો છે.
ડાંગરના પાકને ભયંકર નુકસાન થઈ રહ્યું છે અને ખેડૂતો ડાંગર જે સિઝન પ્રમાણે લણી લેવો જોઈએ તે લણી શક્યા નથી, કારણ કે ખેતરમાં પુષ્કળ પાણી હોય છે, ડાંગર પાકી ગયું છે અને અત્યારે એ કોવાના ખોવાઈ જવાના પરિસ્થિતિમાં છે. એટલે ખેડૂતો આર્થિક રીતે ઘણા પાયમાલ થયા છે. સરકારશ્રીને મારી વિનંતી છે કે કોઈપણ સંજોગોમાં સર્વે કરાવી ખેડૂતોને રાહત મળે એવા પ્રયત્નો કરવા જોઈએ.
ખાસ કરીને કપરાડા પહાડી વિસ્તાર છે, એમાં વેલાવાળી શાકભાજી જે છે એની અંદર પણ ખૂબ મોટું નુકસાન થયું છે. તેના સાથે તુવર, અડદથી માંડીને કઠોળ જે છે એ કઠોળને અંદર પણ મોટું નુકસાન થયું. તેના સાથે સરકાર જે સહાય આપે છે હેક્ટરમાં આપે છે. મારી સરકારને વિનંતી છે કે નાના નાના ખેડૂતો, મારા કપરાડા વિસ્તારમાં તો નાના ખેડૂત 5 ભાઈઓ હોય અને 2 એકર જમીન હોય તો એના 20-25 ગુંઠા એક એક જણના ભાગે આવે, તો નાના ખેડૂતને ધ્યાનમાં રાખીને સહાય ચૂકવવા મારી વિનંતી છે.
કાળી મજૂરી કરીને લોકોએ જે આખી ખેતી ઊભી કરેલી, એમાં ખાસ કરીને ડાંગર છે, નાગલી છે, અડદ છે અને બીજી જે શાકભાજીના જે આખા ખેતરો જેમણે મહા મુસીબતે ઊભા કર્યા એ પૂરા મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂત ખૂબ ચિંતામાં પડ્યો છે અને એના માટે અમે સરકારશ્રીને, માન્ય મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રી અને આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબને પણ અમે લેખિતમાં જાણ કરી છે.